નમસ્કાર, Starcrime News માં આપનું સ્વાગત છે. બાઈક યાત્રા પર નીકળેલ સુરતના ફોટોગ્રાફરે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કર્યા. સુરતનો યુવાન પ્રદીપ જીયાણી, જેણે બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ તેમજ નેપાળની યાત્રા ગત તારીખ વીસથી શરૂ કરી, ત્યારે ચારસો કિલોમીટર બાઇક યાત્રા કરી યુવાન સોમનાથ સાનિધ્ય આવી પહોંચ્યો હતો. આગામી દિવસોમાં તે પચીસ હજાર કિલોમીટર બાઇક ચલાવી બાર જ્યોતિર્લિંગ, ચાર ધામ તેમજ નેપાળ સહિતના તીર્થસ્થાનોની યાત્રા પૂર્ણ કરવાનો તેણે સંકલ્પ લીધો છે. સોમનાથ મહાદેવના દર્શને આવી અને પ્રથમ જ્યોતિર્લિંગના દર્શન કરી આ યાત્રાનો પ્રારંભ કર્યો છે. આ યાત્રા માટે યુવાને સ્કૂટરને પણ વિશેષ રીતે તૈયાર કરી છે. સ્કૂટરની આગળ ટ્રાવેલ ક્લિકરના સ્ટીકર લગાવી ચારે તરફ બાર જ્યોતિર્લિંગ યાત્રાના નકશાના પણ સ્ટીકર લગાવીને વિશેષ તૈયાર કરાયું છે. આ યાત્રા અંદાજે ચારથી છ માસમાં પૂર્ણ કર્યા બાદ આગામી દિવસોમાં તેમણે ઓસ્ટ્રેલિયા બાઇક યાત્રા કરવાની ઈચ્છા પણ વ્યક્ત કરી છે. યાત્રાના પ્રારંભે યુવાને સો દિવસોમાં યાત્રા પૂર્ણ કરવાનો વિચાર કર્યો હતો, પરંતુ રસ્તામાં આવતા બધા ધાર્મિક સ્થળોના દર્શન કરવાનો વિચાર કરતા હવે આ યાત્રા લગભગ બસો જેટલા દિવસે પૂર્ણ થશે. સોમનાથ મહાદેવના દર્શન કર્યા બાદ દ્વારકા તરફ યુવાને પ્રસ્થાન કર્યું છે, જ્યાંથી આગળ યાત્રા કરશે. આ તકે સોમનાથ મહાદેવના દર્શન કર્યા બાદ વેરાવળ ફોટોગ્રાફર એસોસિએશનના મુકેશભાઈ ચોલરા, ભરતભાઈ સોની, કરણ ચોલેરા સહિતનાઓએ તેમને વિદાય આપી હતી.